હલો મિત્રો, રામ રામ, જય માતાજી. કેમ છો બધા મિત્રોને? મજામાં? આજે મિત્રો આવો રૂડો અવસર આપણે છે રક્ષાબંધન. હેપી રક્ષાબંધન મિત્રો. રાત્રે થઈ ગયું હતું મોડું. અમે રાત્રે લગભગ સાળંગપુર પહોંચ્યા હતા 11:30ની આજુબાજુ. તો રાત્રે રોકાઈ ગયા હતા ફૂલબાના ઘરે. અને હવે મિત્રો અમે બોટાદ પહોંચ્યા છીએ અને જઈએ છીએ બાબરા. મિત્રો, ઠેઠ આગળના લોક સુધી જોતા રહીજો. સાળંગપુરથી ગઢપુર જવા માટે નીકળેલો સંઘ તમે જોઈ શકો છો મિત્રો. નાના બાળકો પણ સાથે છે.
હા, તો બંધ.
ના.
એક મિનિટ નો થઈ ગયો.
તું ઘડીક બંધ રાખી ને વાંધો નહીં, રાખો, બોલી લે. ઘાસ ખોલીને બહારથી લઈ લે. તો મિત્રો, આ અત્યારે સાળંગપુરથી ને ગઢપુરની પગપાળા યાત્રા માટે આ બધા યાત્રિકો બધા નીકળી ગયા છે મિત્રો. જુઓ, તમે જોઈ રહી છો. અને મિત્રો, નાના નાના બાળકો પણ છે અને મિત્રો સાથે કેમ્પ અહીંયા ખાસ. સોનું લઈ લે, લઈ લે. અહીંયા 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 બહારથી ખાસ કરી લે. બહાર તો થોડોક રાખ્યો.
પહોંચી ગયા છીએ આપણી ગઢડા સિટીની અંદર. હજી મિત્રો, ગઢડાનો વિકાસ, અમે નાના નાના હતા તોય આનો જ રસ્તો છે અને અમે 30 વર્ષના થયા તોય આનો જ રસ્તો છે. ગઢડા અક્ષરધામ મંદિર ગોપીનાથ મહારાજનું.
એ માથે ન હોય રુદુ, એને કેવડો વજન લાગે છે.
આપણે કેટલું લાગે? હવે મિત્રો, આપણે બાબરા જઈને મળવી ને બેલાનું રિએક્શન જોયું, આ કાકાથી મળીને કેવું કરે બેલા. હાલો.
તો મિત્રો, આપણે હવે ગઢપુરથી નીકળી ગયા છીએ અને મિત્રો, હવે આપણે સીધા બાબરા જઈને મળીએ અને જોવી પેલાનું રિએક્શન કેવું હોય છે કે સીતુભાઈના 3 દિવસથી ફોન આવે છે, અમારા ઘરના નાના અમથા ડોન. જોવી સીતુભાઈની અરે કેવી રીતના કરે છે ને સીતુભાઈનું રિએક્શન જોવી કેવું કેવું કેવી રીતના કરે છે. અને હવે આવી ગયો છે વોટર પાર્ક. વિશુભાઈ અત્યારે વોટર પાર્ક બતાવે છે. આ તો છે ગઢડાનો જ તે. અને હવે મિત્રો, આપણે સીધા બાબરા જઈને ઊભા. રાત્રે મિત્રો 12 વાગે તો આપણે ફુઈબાના ઘરે પહોંચ્યા હતા સાળીંગપુર. એના લીધે મિત્રો, આજે સીતુભાઈને અત્યારમાં ફોન ઉપર ફોન આવે છે કે ક્યારે આવો છો, ક્યારે આવો. સવારના વહેલા લગભગ 6 વાગ્યાના ફોન કરે છે. આ જોઈ લો મિત્રો, હજી નાવાનો પણ સમય મળ્યો નથી, એના કપડા. અને વાગી ગયા છે 10:20. એટલે હવે મિત્રો, આપણે જ આવી જઈએ સીધા બાબરા, કારણ કે સીતુ બાપુ ક્યારના ફોન ઉપર ફોન કરે છે, સવારના લગભગ 6 વાગ્યાના ફોન કરે છે. અને રાત્રે મિત્રો થાકી ગયા હતા પણ બહુ, કારણ કે 10 વાગ્યાના આપણે ઘરેથી નીકળ્યા હતા ભુજથી. સાળંગપુર પહોંચતા પહોંચતા આપણને 12, 12:30 જેવું થઈ ગયું હતું. તો હવે આપણે મિત્રો સીધા જ જઈએ ઘરે અને સીતુ બાપુ વાટ જોઈને બેઠા છે. તો ચાલો મિત્રો, હું તમને બતાવું મારું ઘર અને મારું ગામ.
તો ફ્રેન્ડ્સ, બાબરાન વોટર પાર્ક આવી ગયો છે.
આવી ગયું આપણું ઘર, સામે આપણું ઘર છે.
સીતુ ડોન શું કરે છે જો.
જો.
અમારે સીતુભાઈ ડોન. શું કહો ડોન? આ જોઈ લે ડોન. આ ડોન, આ ડોન છે હો.
કઈ કેમેરો નથી, બીજો છે.
સ્કેટિંગ એમ તમને ફાવે હે? વાહ, આ જોઈ લ્યો મિત્રો, જો સીતુભાઈ.
પગલા માટે એક તો
સીતુભાઈ, આમાં ઊભું કેમ રહેવાય?
શીખવું પડે.
આ બ્રેક મારવી તો કેમ બ્રેક લાગે?
હાથે લાગી જાય.
હાથે લાગી જાય એમ? આ પડી દેવી?
હાથે નહીં,
પડવી તો
કઈ ના થાય.
એ બેલા રોવે જો. એ બેલો, તમારી રાખડી કેમ ગઈ?
મેં તોડ નાખી.
કેમ રાખડી કે થોડી તોડાઈ?
મને નહોતી ગમતી.
નહોતી ગમતી, તોડી નાખવાની.
હા.
વિશુભાઈ, તમારી રાખડી બતાડો તો ખરા.
અને સંધુ બાપુ, સંધુ બાપુ, આ વિશુભાઈ હે ને ફ્રી ફાયર રમે ને તો એ ફોનમાં પાવડર લગાડીને રમે છે.
વાહ ભાઈ વાહ, વાહ તા ફેરા હવે. ઋતુભાઈ, તમારી રાખડી તો બતાડો. વાહ ભાઈ વાહ, આ છે આપણી રાખડી હો મિત્રો, આ જોઈ લ્યો.
ગલસે બાંધી છે, ગલસે બાંધી છે.
વાહ ભાઈ વાહ. તો મિત્ર, આ ભાઈ છે અમારા પરમ મિત્ર અને નાનપણના મિત્રો, અમને મળવા માટે આવ્યા અત્યારે. શું કયો કુણાભાઈ? મોજ. બાકી કુણાભાઈ કઈક વસ્તુ હતી લઈને આવ્યા છે આપણા માટે, પણ બતાવશું નહીં આપણે તમને, બરોબર હે ને? બેલા અત્યારે એના ફ્રેન્ડને મળવા માટે આવી ગઈ, પણ ઘરેની બારે હે લોક.
એનામાં શું છે?
એમાં ઉંદરના બચ્ચા છે.
હે, પણ એનામાં બટાડો તો કરાય એક.
હા. તો નીચે પડ્યો, જોઈ લ્યો તમે.
કુણાભાઈ, અંદર ડેમેજ કેટલી વસ્તુ છે હે કુણા?
ડેમેજ ઘણી વસ્તુ ડેમેજ.
સ્મેલ આવે છે બાકી જોરદાર. એટલે ભાઈ કુણાભાઈ કંઈક સ્પ્રેનો, કંઈક પરફ્યુમનો યુઝ કરે છે. કુણાભાઈ, એનીથી સ્મેલ નહીં આવે?
નહીં આવે, બહુ સારું થઈ જાય.
એવું છે એમ?
હા.
આ એવાય છે ક્યાંથી ને એટલા બધા બચ્ચા?
પાછળથી.